એક્ટોપિક Pregnancy, એક્ટોપિક ગર્ભાવસ્થા એટલે કે જ્યારે બાળક ગર્ભાશય એટલે કે યુટ્રસમાં રોકાયું ના હોય અને એની સિવાય આજુબાજુ ફેલોપિયન ટ્યુબ્સ એટલે કે નળી, અંડાશય એટલે કે ઓવરી અથવા તો એબડોમિનલ કેવિટી એટલે પેટના બીજા કોઈ પણ ભાગમાં રોકાયું, એવી પ્રેગ્નન્સીને આપણે એક્ટોપિક પ્રેગ્નન્સી કહીએ છીએ. આ પ્રેગ્નન્સી જનરલી પૂરા 2 મહિના સુધી મેક્ઝિમમ, 2-2.5 મહિના સુધી મેક્ઝિમમ ખેંચાય અને પછી અંદર એ વાયેબલ ના હોય, એ આગળ વધી ના શકે. એક્ટોપિક પ્રેગ્નન્સી જનરલી અંદર જ્યારે ફેલોપિયન ટ્યુબ્સ પ્રોપરલી વર્ક ના કરતી હોય ડ્યુ ટુ એની ઇન્ફેક્શન, કોઈ અંદર ચેપ લાગ્યો હોય અથવા તો આગળ કોઈ એક્ટોપિક પ્રેગ્નન્સીની હિસ્ટ્રી હોય પેશન્ટને, એવા કેસીસમાં, અને બીજું કે કોઈ પેશન્ટે હોર્મોનલ ટ્રીટમેન્ટ લીધી હોય કે કોઈ ઇન્ફર્ટિલિટી ટ્રીટમેન્ટ કે બાળક ના રોકાતો એવી ટ્રીટમેન્ટ લીધી હોય અને અથવા તો સ્મોકિંગ, આલ્કોહોલ હોય, તો એવા કેસીસમાં એક્ટોપિક પ્રેગ્નન્સીના ચાન્સીસ વધારે હોય છે. Most important symptom is abdominal pain. પેશન્ટને પેન હોય, જોડે જોડે વજાઇનલ બ્લીડિંગ હોય અને જોડે જોડે એને પીરિયડ્સ મિસ થઈ ગયા હોય, આ ત્રણ વસ્તુ ભેગી થાય અને સાથે એને જો ચક્કર અને સપોઝ કે અંદર ઇન્ટરનલ બ્લીડિંગ શરૂ થયું હોય તો પેશન્ટને ચક્કર આવી શકે, પેશન્ટને ખભા પર દુખી શકે. એટલે આ બધું ભેગું હોય એટલે આપણે જનરલી અમે અને પેશન્ટનું બીપી લો થઈ જાય, પલ્સ વધી જાય, તો આ બધી વસ્તુ જ્યારે ભેગી થાય ત્યારે અમે સસ્પેક્ટ કરીએ કે પેશન્ટ એક્ટોપિક પ્રેગ્નન્સી હોઈ શકે છે. એક્ટોપિક પ્રેગ્નન્સી ડાયગ્નોઝ કરવા માટે મેઇનલી તો અલ્ટ્રાસાઉન્ડ એક્ઝામિનેશન હોય, પેલ્વિક એક્ઝામિનેશન હોય અને બ્લડ રિપોર્ટ્સ હોય. એટલે બ્લડમાં એક હોર્મોન વધે છે પ્રેગ્નન્સીમાં જેને બીટા એચસીજી કહેવાય, તો એ હોર્મોન વધારે હોય, એ હોર્મોન નોર્મલ લેવલ કરતા વધારે હોય, વત્તા અલ્ટ્રાસાઉન્ડમાં આપણને ગર્ભાશયમાં કશું દેખાતું ના હોય અને આજુબાજુ ગર્ભાશયની નજીક અંડાશય કે નળીમાં આપણને મેજોરિટી જે સૌથી કોમન એક્ટોપિક પ્રેગ્નન્સી હોય એ નળીમાં એટલે ફેલોપિયન ટ્યુબ્સમાં રોકાતી હોય, એટલે આપણને ત્યાં દેખાતી હોય. અને આપણને જ્યારે આપણે પેલ્વિક એક્ઝામિનેશન કરીએ એ વખતે એ પાર્ટ ઓફ the જ્યાં સપોઝ રાઈટ સાઈડ પર પ્રેગ્નન્સી રોકાઈ હોય તો રાઈટ સાઈડ પર પેશન્ટને પેઇન થતું હોય, તો એ આપણને એ રીતે ખબર પડે કે ભાઈ આ પ્રેગ્નન્સી એક્ટોપિક છે, નોર્મલ નથી. અનફોર્ચ્યુનેટલી જ્યારે એક્ટોપિક પ્રેગ્નન્સી હોય તો ડિસ્પાઇટ એમાં હાર્ટબીટ આવી ગઈ હોય 1.5 મહિને, પણ આપણે એ બાળકને આપણે રાખી ના શકીએ, આપણે એને કઢાવવું જ પડે. કેમ કે જો એ અંદર ડેવલપ થાય તો એ જે તે મધર છે એના જીવને જોખમ કરી શકે because of risk of internal અંદર બ્લીડિંગ થઈ શકે, એટલે એના કારણે આપણે એક્ટોપિક પ્રેગ્નન્સીને રિમૂવ કરી જ દેવી પડે.
જ્યારે પ્રેગ્નન્સી ગર્ભાશયમાં રોકાતી હોય તો એ 9 મહિના સુધી ખેંચાઈ જતી હોય છે, પણ જ્યારે પ્રેગ્નન્સી નળીમાં રોકાતી હોય તો નળી જોડે નળીમાં એટલી બધી જગ્યા ના હોય, એમાં એટલી બધી સ્ટ્રેન્થ ના હોય કે એ 2 મહિના કરતા વધારે પ્રેગ્નન્સીને હાર્બર કરી શકે, ત્યાં રોકાઈ શકે. એટલે એ નળી અંદર ફાટી જાય કે અંડાશય અંદર ફાટી જાય અને એ જ્યારે અંદર ફાટે એટલે ત્યારે અંદર પુષ્કળ બ્લીડિંગ થાય અને એ જે બ્લીડિંગ થાય એ મધરને it can result into life threatening hemorrhage, મધરના જીવને એ વસ્તુ જોખમ કરી શકે. એટલે જ્યારે બી પેશન્ટને એક્ટોપિક પ્રેગ્નન્સી થાય એટલે it is an emergency situation and it has to be treated immediately. બીજું કે જ્યારે બી એક્ટોપિક પ્રેગ્નન્સી થઈ તો હવે એ તે પાર્ટને આપણે generally in 50 to 60% of the cases, suppose નળીમાં રોકાઈ હોય તો એ નળી આપણને કાઢી નાખવી પડે, કેમ કે નળી મોટા ભાગની ડેમેજ થઈ ગઈ હોય એટલે પેશન્ટની ફર્ટિલિટી ઓછી થઈ ગઈ હોય કે અંડાશયમાં પ્રેગ્નન્સી રોકાઈ હોય તો એ બાજુનું કદાચ ઘણી વખત અંડાશય કાઢી નાખવું પડે, તો એ ફર્ટિલિટી પેશન્ટની ઓછી થઈ જાય. બીજું કે પેશન્ટને ઇમોશનલ ડિસ્ટ્રેસ થાય, મેન્ટલ સ્ટ્રેસ થાય કે અને આટલું બધું એ ગોથ્રુ કરે પ્રેગ્નન્સીના લીધે, ઘણી વખત પ્રેગ્નન્સી બહુ વખતે રોકાઈ હોય અને આટલું બધું એ ગોથ્રુ કરે અને પછી આવું એને situation, life threatening situation face કરવી પડે, તો એ એના માટે એક ઇમોશનલ ડિસ્ટ્રેસ છે. જનરલી અમે પેશન્ટને એવું કહેતા હોઈએ કે તમે એક હેલ્ધી લાઈફસ્ટાઈલ મેન્ટેન કરો, તમને વજાઇનલ ઇન્ફેક્શન્સ થતા હોય તો તમે એને તરત ટ્રીટ કરાવી લો, તમે મેન્સ્ટ્રુઅલ ઇન્ફેક્શન્સ જે કે તમે પેડના લીધે જે તમને ઇન્ફેક્શન્સ થતા હોય એ તમે પ્રોપરલી અવોઇડ કરો અથવા તો તમે મેન્સ્ટ્રુઅલ હાઇજીન મેન્ટેન કરો, તમે સ્મોકિંગ અવોઇડ કરો, આલ્કોહોલ અવોઇડ કરો, તમારા રેગ્યુલર ગાયનેક ચેકઅપ્સ તમે કરાવતા રહો, એટલે કે કદાચ અંદર કોઈ ઇન્ટરનલ સાઇન્સ ઓફ ઇન્ફેક્શન હોય કે internal signs of infection in the tube કે ઓવરી હોય તો એ આપણને અર્લી સ્ટેજીસ ઉપર ખબર પડી જાય, so that before planning your pregnancy we can treat those things. અમે એ વસ્તુને ટ્રીટ કરી શકીએ એટલે તમને એક્ટોપિક પ્રેગ્નન્સીના રિસ્ક ઓછા થઈ જાય.